ઓય કામ ગુમ ના થઈ જાય ને કોઈ તો વાઘ ને શું હોય.
સારું.
અને ટીનાજી તમે આ તમે આપડે ખબર હે ને બસ રાત હવે છે મને જવું બે સાઈડ રસ્તા પડી, ઓમ જવું છે ઓમ જવું છે.
સારું. ઓમ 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 ઓમ.
એમ નહીં, મેં આગળની વાત કરી યાર, ઈ નહીં વાત કરી.
ના તો આગળથી આમ જતા રહો. હા.
હવે પેલા વાત કરી મી તો. હવ ઓમ જવું ઓમ જવું.
ઓમ ઓમ આ બાજુ આમ.
હવે હેડો, આમાં ચિકન બધું હશે નહીં? હા તાર. એ હવે કોક દેખાય છે પેલો જો. હા ઓય અંદર જઈએ નહીં,
હવે અહીંથી અંદર જ જતા રહીએ.
તળાવ વળાવ જોતા ઓય અને પાણી પાણી તો નહીં તળાવમાં.
હા, ઉધર હસી ઉધર.
કૂદી જઈ. હા,
હા
જંગલ કહેવાનું કે જંગલમાં આવ્યો તળાવ છે.
તળાવ કેવું?
તળાવ આવું ના આવે તો પાણીથી આમ ભરેલું હોવું જો.
હા ચાલ.
હમ પેલા હેડો, પેલા પેલા યાર.
પેલા પેલા લે.
હા ખાડા ખાડા. હા હા આ દુકાન પડી ગયો એવું લાગે.
દુકાળ દુકાળ પડી ગયો તે જોજે ચેવું થયું, દુકાળ જ પડી ગયો તાન.
હવે તો હું
હજુ હજી હવે હજુ અત્યારે
હોય નહીં પણ જાય એવું નહીં. જા હેડો. આ પેલા જઈએ.
કાંઈ નહીં આવ્યો અલગ. વાતો કરો.
બીજું એ તળાવ આવ્યું, બીજું એ આવી ગયું.
આ બીજું એ તળાવ આવ્યું યાર તો.
બીજું એ આવી જો.
આ જેનું તળાવ જોવા જેનું.
એના તળાવમાં નહીં જોવું આપડે કોઈ મોટા મુખા રાખી.
હવે મોટું તળાવ આવ્યું, પેલાથી મોટું તળાવ.
હવે હવે આપણે કેમ જવું હવે?
આપણે આ સાઈડ આમ ભમીને જોઈએ બધું તે સાઈડ સારું છે.
એ જગ્યા બહાર નીકળવાની છે આપણે તો.
આ બાજુ.
આટલામાં તો બહુ ગરમી પડે
હા ટીનાજી, આપણે પેલા કામ બેઠ છે.
મને તો. હેડો કાંઈ વાર લાલ લાલ.
ના, અમે તો ટીનોજી શિવાજી.
બરાબર.
હેડો કે હેડો ટીનાજી, હેડો કે હેડો. હા હવા.
ના બસ ઉભો રે, ઉભો રે.
બાપુજી તો હેડે જ ટીનાજી, આપણે ભાઈ બેહો શાંતિથી.
ટીનાજી મારા જેડી હેડે આવજો, વાઘ આવશે તો હું પહોંચી વળે એમ તો. તમે બિહાર વગર માચી જઈ હેડે આવજો એમ તો. આપણે તો બેહવા નહીં, આ ફરીને બધું બેઠે પછી શાંતિ હેડો.
આ ટીનોજી હેડાયા ટીનાજી તમે શિવોજી થાચા જ નહીં ને? અરે હારું તો બોલતું ચમ નહીં લે? હય હય ટીનોજી ને શું લ્યા? હય આ લાલભાન શિવોજી ને ટીનોજી બધા ચોકન જ્યાં? હે હે હવે તો જઉં હું હવે હોકવા પડશે. હું કેટલે લાય હોય તો બે થાય. હા મને ઈવન હોકવા દે. હય આ વાઘ શું બેઠો લે ઈવન આબો છે તાથી હું તો જઉં બાપ. દોડા દે તું તો વાઘ મને ખાઈ.
બાપુજી તો આગળ જતા છે હેડો આપડે.
હડા.
હેડે જતા તો આગળ જતા છે હેડો આપણે.
તો બેઠા છે સોયલો.
હાલ.
બોલ તું હજી બોલી ના બધું બંધ કરી દે.
વાઘ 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 વાઘ
વાઘ વાઘ જલ્દી દોડો.
બાપુજી તો ભૂલા પડી ગયા છે, તો જતા રે.
ઓહો.
આપણે જંગલના બહાર નીકળી જઈએ જલ્દી હેડો.
હા બેહો પણ વાઘુ પાછળ ભૂલા પડે.
ઓહો.
બાપુજી તો તો ખોવાઈ ગયા, ખબર નથી કે ચોય આવશે હવે તો.
ઓહો.
ગોતવા નહીં જવું પડે. આ ગોતમાં જંગલમાં ના જવાય હાલ તો શું આમ પડે આપણ.
ગમે તે કઈ ગોતવા તો પછી ઈવન. હા.
વાઘુજી શું કરશું? વાઘુજીને આપણે ઘેરથી લાયા હતા,
હા, ભૂલા પડી જાય.
ભૂલા પડી જાય પણ હવે બહાર નીકળવું ઈવન કાઠું પડી જશે. પેલા કાન રસ્તામાં જ હતો.
ઓહો.
હવે વાઘુજી ભૂલા પડી ગયા હવે શું કરશું?
ક્યાં જ્યાં છીએ રે?
વાઘુજી
વાઘે પેલા કણ ને તો એ આવતું જ નહીં ને, એ દેખાતું તો નહીં. હા બે છે ના લાલપાની હવે તો કોણ જ્યાં છે? આ ટીનોજી ને શિવોજી ને એ બધા ચોકન જ્યાં છે હવે. એ હવે હવે હોગવા પછી મારા હવે તો થાક ખાઈને પેલી મગ જવું હોય તો તોય.
હું તો આવ્યો તો એ રસ્તો પાછો જાઉં, ભેળા થાય તો નકર પછી અરે એ હવે મળી તો નકર સાધનમાં બેહીને જતો રહો પછી વચ્ચે. હું મને તો જા દે હોય તો રહ્યા ભેગા થાય તો સારું, નકર પછી હું તો એકલો જતો રહું. એ આવશી ભાઈ હવે.
હા, થાક ખાઈ રે, હેડો હવે.
હવે થાક ખાઈ આવી થાક ખાઈ રહી તે તો હેડું નહીં.
વાઘુબા ચોક મળશે તો જોઈએ, હેડો હવે. ના નહીં મળી તો આપણે જતા રહ્યા સાધનમાં. હેડો, જોઈએ જ ખરા, વાઘુબા મળજો જોઈએ.
આ બાજુ ના બાખો.
આ સાઈડે સાધન આવે છે હો, સારું. ચોકડી બરાબર બાકી સાધન
લે લાલ લાલભાઈ, અ લાલભાઈ, એ ટીનાજી, વાલો હા જા દે તને.
તું જેવા મળશે જોઈએ જ ખરા, હેડો.
અરે વાઘ,
બીજું તો આવશે, હેડો જલ્દી હેડો. આપણે સાધન મળ્યું તો આપણે જતા રહીએ, હેડો. હવે આપણે ભેગા થઈ વાઘુજી, તમે ચો જતા રહેતા યાર?
અમે ત્યાં બેઠા હતા ને અમે તે હું થયો ને તે હું તો આલો વાઘ જોઈને દોડીને જતો ને ભાઈ.
હા, એટલે અમે ટીનોજી, શિવજી, હું વાઘ ગયા, વાઘ જ
અમે
વાહ.
ઓ ભાઈ કલ અમે જોઈ ગયા તા.
વાઘ બે રહેતા.
ઓ ભાઈ કલ અમે હું એ કલ નીકળ્યો ને ત્યારે વાઘ વાહ હું અલ્યા તે આલો હા પડ્યો ભાઈ.
અમને એવું જ થયું.
અમે અમે ને કહેતા અમને હોય પડ્યો તો.
અમે આગે હેડતા હતા ને તાલી જોઈ ગયા બે વાઘ.
હવે હું એ દોડીને જતો રહ્યો પછી પેલી વખત થઈને પેલા આવ્યો.
અમે અમે ભેગા દોડે.
અમે દોડ્યા તા છે
બાય. હા તા આપડે હવે સાધન મળે હેડ દે હવે.
એ અમે તાના આપણે હેડો.
હા સાધન હવે નતા આવો તો
મારું અત્યારે કાઠું છે.
મનુ કાઠું સાધન.
એવા સાધન મળે તો બે જઈએ.
હા, બે જઈએ તાન.
હા હા હેડો.
હા, હેડો હેડો, ચકેડો સાધન આમ તો બે જઈએ.
હેડો હેડો. હા
હા, જોઈ છે ફટલાઈ.
હા વાઘ હતો.
અમે અમે આવતા હતા ને ને આ બધું ઝુંડા બેઠો તો.
હારે બધી વાત જઈ ફરવાની મજા આવી નો.
ઓહો.
બસ તા મજા આવી જવા ફરવાનું,
મને મજા આવી ગયું.
મજા મજા આવી જાય ફરવાની.
ફરવાની મજા આવી, પણ આમ હારું સાચી વાત.
ખોવાઈ જાય એમાં લોચો પડે.
કીધું જ તું.
ભેગા ના તો મજા આવી જાય.
હા.
હા કીધું તું તારા જુદા પડી ગયા તમે યાર.
પડી ગયા.
એ તમે જુદા પડી ગયા, અમે નતા પડ્યા.
તમે હેડી ને
અમે નતું કીધું બે જીઓ.
તમે મીના તો કીધું કે બેહવા નહીં, આ હેડવાનું જ છે.
એ અમે બેઠા હતા યાર થાક લાગી.